તો હેલો ફ્રેન્ડ, કેમ છો? નયા વિડીયોમાં ફરી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો કે તમારે જો પંચાયતમાંથી અથવા તો તાલુકામાંથી ગમે ત્યાંથી તમારે આવકનો દાખલો જો કઢાવવાનો હોય તો આવકના દાખલા માટે કઢાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને એટલા ડોક્યુમેન્ટ તમે ફાઇનલ તમારા હાથમાં હશે તો તમે આવકનો દાખલો ઇઝીલી અને ફાસ્ટ કઢાવી શકશો. તો એના માટે આજે વીડિયો બનાવી રહ્યો છે કે કયા કયા ડોક્યુમેન્ટ અને શું શું કરવું પડશે, તો એના વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને ધ્યાનથી જોજો, પૂરો જોજો, તાકે તમને પણ કોઈ તકલીફ નહીં પડે અને તમે ઇઝીલી તમારે જાતે જઈને કોઈની સલાહ વગર, કોઈને જરૂર નહીં પડે, તમારે જાતે જઈને તમે આવકનો દાખલો કઢાવી શકો છો. તો ફ્રેન્ડ, મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબર નહીં કર્યો તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, કારણ કે તમારા માટે હું આવા વીડિયો લઈને આવતો રહું છું કે તમને હેલ્પ થાય અને તમને મદદ મળતી રહેશે. તો આજના વિડીયોમાં પૂરી માહિતી મેં હું તમને આવકનો દાખલો કઈ રીતે કઢાવવાનો છે એના વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને ધ્યાનથી જોજો. તો વિડીયોમાં હું સૌથી પહેલાં તમને વાત કરું કે આવકનો દાખલા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, બરાબર છે? તો ડોક્યુમેન્ટની તમને વાત કરું તો તમારે એક ફોર્મ લેવાનું હોય છે. ફોર્મ તમને જે છે એ ફોર્મ તમને ત્યાં તાલુકાની બહાર તમને વેન્ડર પ્લેટફોર્મ પરથી મળી જશે. ત્યાં તમને એક ફોર્મ મળી જશે, એના પર એક ફોટો ચોંટાડવાનો હોય છે. એના પછી ફ્રેન્ડ, તમારે એક ચૂંટણી કાર્ડ લેવાનું છે, ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, આધાર કાર્ડની ઝેરોક્સ અને સર્ટી હોય તો સર્ટી, નહીં તો જન્મનો દાખલો તમારે મૂકી દેવાનો છે, બરાબર? પછી તલાટીનો આવકનો પુરાવો લેવાનો હોય છે તમારે એમાં, અને રેશન કાર્ડની નકલ છે, વેરા બિલ છે એ લેવાનું છે તમારે. વીસ રૂપિયાનો સ્ટેમ્પ પેપર કરવાનો છે એના પર, અને ત્રણ રૂપિયાની કોર્ટની ફીની એક ટિકિટ જે ચોંટાડવાની છે એ ચોંટાડવાની હોય છે. અને એના પછી બે સાક્ષીના ઓળખના પુરાવા કોઈ પણ હોય તો ચાલશે. અને છેલ્લા તમારે કોઈ કોર્પોરેટરનો આવકનો દાખલો એ નહીં હોય તો ચાલશે. પણ આટલા ડોક્યુમેન્ટ તમારે પાસે હશે તો તમારે આવકનો દાખલો કઢાવવામાં ઇઝીલી રહેશે. અને આટલા ડોક્યુમેન્ટ તમારે ભેગા કરે અને તલાટીની સહી સિક્કો કરાવવાનો હોય છે. તલાટીનો સહી સિક્કો કર્યા પછી તમારે મામલતદારમાં જઈને એને જમા કરાવવાનો હશે. જમા કરાવશો એટલે તમને ત્યાંથી આવકનો દાખલો આપી દેવામાં આવશે. પણ ફ્રેન્ડ, આટલા ડોક્યુમેન્ટ તમે ભૂલશો નહીં, નહીં તો તમને આવકનો દાખલા માટે ધક્કા ખાવા પડશે. તો સૌથી પહેલાં આટલા ડોક્યુમેન્ટ તમે ભેગા કરી લેજો અને આવકનો દાખલો કઢાવવા માટે પહોંચી જજો તાલુકામાં, તો તમારો ઇઝી આવકનો દાખલો મળી જશે. Thank you ભાઈ. મારો વીડિયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તમારા માટે આવા વીડિયો લાવતો રહું છું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.